Vadodara ના માંજલપુર વિસ્તારમાં ફરી એકવાર તસ્કરોનો આતંક સામે આવ્યો છે. મારુતિધામ સોસાયટીમાં લગ્ન પ્રસંગમાં ગયેલા પરિવારના બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ લાખો રૂપિયાની ચોરી કરી છે. માંજલપુરના મારુતિધામ સોસાયટીમાં રહેતો પરિવાર લગ્ન પ્રસંગમાં બહાર ગયો હતો. આ દરમિયાન બંધ મકાન જોઈ તસ્કરોએ તકનો લાભ લીધો. બારણાના નકુચા તોડી ઘરમાં પ્રવેશેલા તસ્કરોએ તિજોરી, કબાટ તેમજ ઘરના અન્ય સામાનને વેર વેરણ છેરણ કરી નાખ્યો હતો. તસ્કરો સોના ચાંદીના દાગીના, ચાલીસ હજાર રૂપિયા રોકડા સહિત કુલ બે લાખ ચાલીસ હજાર રૂપિયાથી વધુની મત્તા ચોરીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં માંજલપુર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હાલ સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરો સુધી પહોંચવાના પ્રયાસો ચાલી રહ્યા છે.
હું કાલે રાતે આઠ વાગે લગ્નમાં જવા નીકળ્યો હતો અને ઘરે કોઈ હતું નહીં. પપ્પા જોબ ઉપર હતા રાત્રે. તો સવારે જ્યારે પપ્પા જોબ પરથી આવ્યા તો બહાર જાળીનો જાળીનો નચુકો કાપેલો હતો અને ઘરમાં આવ્યા, દરવાજો ખોલ્યો, જોયું, બૂમ મારી મને, તો મારો અવાજ ના સાંભળ્યો, પણ એમણે દરવાજો ખોલીને જોયું તો બધું સામાન વેરવિખેર હતું. એ પપ્પાને એવું કે ચોરી થઈ છે. ત્યાર પછી જોયું બધું સામાન, તો એમાં એક પપ્પાની દોઢ તોલાની ચેન, બે જુડા અને કે રોકડા ચાલીસ હજાર, આટલું સામાન અમારું ચોરાઈ ગયું છે.